બીજાને મદદ કરવી એ ભગવાનની સેવા સમાન છે હેલ્પિંગ અધર્સ ઇઝ લાઇક સર્વિંગ ગોડ દરેક દિવસ નવી શરૂઆત છે નવી આશા સાથે જીવો એવરી ડે ઇઝ અ ન્યૂ બિગિનિંગ લિવ વિથ ન્યૂ હોપ જીવન ટૂંકું છે હસતા શીખો અને બીજાને ખુશ રાખો લાઈફ ઇઝ શોર્ટ લર્ન ટુ સ્માઇલ એન્ડ કીપ અધર્સ હેપી જે વાત મનને દુઃખ આપે તે બોલવી નહીં ડોન્ટ સે યોર હાર્ટ સાચા માણસને સાબિત કરવાની જરૂર નથી દેર ઇઝ નો નીડ ટુ પ્રૂવ અ ટ્રુ મેન સ્વપ્નો જોવો સરળ છે પણ તેને પૂરા કરવા મહેનત જોઈએ ઇટ ઇઝ ઇઝી ટુ ડ્રીમ અ ડ્રીમ બટ ઇટ ટેક્સ વર્ક ટુ ईमानदारी ये मनुष्यनो साचो शणगार छे ऑनेस्टी इज द ट्रू डेकोरेशन ऑफ ए ह्यूमन बीइंग मुश्किल रस्तो जे सुंदर मंजिल સુધી લઈ જાય છે ઓન્લી ડિફિકલ્ટ પાથ લીડ્સ ટુ બ્યુટીફુલ ડેસ્ટિનેશન ખુશ રહેવાનું શીખી જાઓ કારણ કે દુઃખો હંમેશા રહેશે લર્ન ટુ બી હેપી બીકોઝ sadness will always be there નિષ્ફળતા એ શીખવાનો અવસર છે અંત નથી ફેલિયર ઇઝ ઓપોર્ચ્યુનિટી ટુ લર્ન નોટ એન્ડ જીવનમાં જે મળે તેને સ્વીકારી લો એક્સેપ્ટ વોટ એવર યુ ગેટ ઇન લાઈફ સચ્ચા મિત્રો કદી છોડતા નથી ભલે સમય બદલાઈ જાય ટ્રુ ફ્રેન્ડ્સ નેવર લીવ યુ ઇવન ઇફ ટાઈમ્સ ચેન્જ ધીરજ રાખો કારણ કે સારા દિવસો ચોક્કસ આવશે બી પેશન્ટ બીકોઝ ગુડ ડેઝ વિલ ડેફિનેટલી કમ ભગવાન જે કરે છે તે આપણા માટે સારું જ કરે છે વોટ એવર ગોડ ડસ ઇઝ ગુડ ફોર અસ માનવીને તેની વાણીથી ઓળખાય છે કપડાથી નહીં અ મેન ઇઝ નોન બાય હિઝ સ્પીચ નોટ બાય હિઝ ક્લોથ્સ બીજાની મદદ કરો પણ પ્રતિફળની અપેક્ષા ન રાખો હેલ્પ અધર્સ બટ ડુ નોટ એક્સપેક્ટ એનીથિંગ ઇન રિટર્ન આનંદ વસ્તુઓમાં નહીં વિચારોમાં વસે છે હેપીનેસ રિઝાઈડ્સ નોટ ઇન થિંગ્સ બટ ઇન થોટ્સ ગુસ્સો એ સૌથી મોટો શત્રુ છે એંગલર ઇઝ ધ બિગેસ્ટ એનમી જે ગુસ્સામાં પણ મીઠું બોલે તે સૌથી સમજદાર છે ધ વન હુ સ્પીક softly ઇવન વેન angry ઇઝ ધ વાઇઝેસ્ટ શાંતિ મનમાં હોય તો બહારની દુનિયા સુંદર લાગે છે ઇફ there is peace ઇન ધ માઇન્ડ ધી આઉટસાઇડ વર્લ્ડ looks beautiful. દરેક દિવસ એક નવો અવસર છે તેને ગુમાવશો નહીં એવરી ડે ઇઝ અ ન્યૂ ઓપોર્ચ્યુનિટી ડોન્ટ મિસ ઇટ માણસની સૌથી મોટી શક્તિ એ તેનું મન છે મેન્સ ગ્રેટેસ્ટ પાવર ઇઝ હિઝ માઇન્ડ સત્યની રાહ ભલે લાંબી હોય પણ જીત નિશ્ચિત છે ધ વેઇટ ફોર ટ્રુથ મે બી લોંગ બટ વિક્ટરી ઇઝ સર્ટન જે લોકો બીજાને પ્રેરણા આપે છે તેઓ પોતે કદી હારતા નથી પીપલ હુ ઇન્સ્પાયર અદર્ઝ નેવર લૂઝ જે માણસ માફ કરવાનું શીખી જાય તે જ શાંતિ અનુભવે છે ઓન્લી ધ મેન હુ લર્ન્સ ટુ ફીવ એક્સપીરિયન્સ પી સમય સૌથી મોટો શિક્ષક છે ટાઈમ ઇઝ ધ ગ્રેટેસ્ટ ટીચર હકારાત્મક વિચારે દરેક સમસ્યાનો ઉકેલ છે પોઝિટિવ થોટ્સ આર ધ સોલ્યુશન ટુ એવરી પ્રોબ્લેમ જીવન એ પોતાને શોધવાની સફર છે લાઈફ ઇઝ અ જર્ની ઓફ સેલ્ફ ડિસ્કવરી સફળતા એ માટે નથી કે બીજાને દેખાડો પણ પોતાને સાબિત કરો સક્સેસ ઇઝ નોટ ટુ શો ટુ અધર્સ જે ગુમાવે છે તે જ મેળવવાનું મહત્વ સમજે છે ઓનલી દોઝ હુ લૂઝ અન્ડરસ્ટેન્ડ ધી ઇમ્પોર્ટન્સ ઓફ ગેનિંગ નસીબ એ નથી કે શું મળે છે પણ તમે શું બનાવો છો લક ઇઝ નોટ વટ યુ ગેટ બટ વોટ યુ મેક ઓફ ઇટ બીજાની ટીકા કરતા પહેલા પોતાને જોવું શીખો લર્ન ટુ લુક એટ યોર સેલ્ફ બિફોર ક્રિટિસાઇઝિંગ અધર્સ સત્યને સ્વીકારનાર વ્યક્તિ કદી નબળો નથી ધ પર્સન હુ એક્સેપ્ટ ધ ટ્રુથ ઇઝ નેવર વીક સ્મિત એ સૌથી મોટું હથિયાર છે સ્માઈલ ઇઝ ધ બિગેસ્ટ વેપન હારવા પછી પણ હસવું એ જ સાચી જીત છે લાફિંગ ઇવન આફ્ટર લૂઝિંગ ઇઝ ટ્રુ વિક્ટરી